હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ગાડી લઈને આવીએ છીએ. ગાડીમાં ફૂલ ડિમાન્ડ ધરાવતી ગાડી એટલે ડિમાન્ડેડ કાર એટલે કે વરના, ડીઝલ એન્જિન વરના લઈને આવીએ છીએ. એ પણ એસએક્સ વર્ઝન રહેશે, ઓટો ટ્રાન્સમિશનવાળી વરના લઈને આવીએ છીએ. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, ગાડી સાથે પ્રેમ થઈ જાય તેવી વરના લઈને આવીએ છીએ. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે વરના ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર અઢારનું મોડલ છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, એ પણ વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે મિત્રો વરના વેચવાની છે. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, ફૂલ ડિમાન્ડેડ વરના વેચવાની છે. બે હજારની અઢારનું મોડલ, વન ઓનર છે, ઓટો ટ્રાન્સમિશન રહેશે. ખાલી ઓગણસાઠ હજાર કિલોમીટર ચલાવેલી વરના વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ વરના ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો વરના ગાડી તમને સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત ગાડી જોવા મળશે. સુરત શહેરમાં ખોડલ મોટર્સમાં કાર જોવા મળશે. વરના લવર્સ માટે ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન છે. જીજે અઢારનું પાર્સિંગ રહેશે. કન્ડિશન સારી, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ઓટો ટ્રાન્સમિશન રહેશે. diesel Engine Car છે. ડીઝલ એન્જિન વરના ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. જો તમારે વરના ગાડી ખરીદવી હોય, માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. વરના ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કિંમત વિશે વાત કરું તો કિંમત છે આઠ લાખ નેવું હજારમાં વરના વેચવાની છે. આઠ લાખ નેવું હજારમાં આપી દેવાની છે. ભાવમાં માન રાખવામાં આવશે, ભાવમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે વરના ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો.
ખોડલ મોટર્સની વિઝિટ લઈ ત્યાં કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે વરના લઈ શકો છો. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય ને તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેની જાહેરાત કરવાની હોય ને તો તમે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર તમારે વાહનની બધી જ ડિટેલ અને ફોટા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.